માતાનો અગ્નિ વચન. એક ગામમાં અચાનક અજાણી અગ્નિ લાગી. ઘાસના ઘરો એક પછી એક બળવા લાગ્યા. લોકો પાણી લાવતા, પણ આગ જાણે કોઈ દુષ્ટ શક્તિથી પ્રજ્વલિત થઈ હોય, બુઝાતી જ નહોતી. ગામની એક નાની છોકરી લીલુ મેલડીમાના મંદિરે દોડી ગઈ. તે રડીને બોલી, "માં, બધું બળી જશે, અમને બચાવો." મંદિરના દીવડા એકસાથે પ્રગટ થયા. મેલડીમાં અગ્નિ જેટલા તેજમાં પ્રગટ થઈ, ખડગ ચમકાવતી. માતાએ પગના ઠોકા માર્યા અને આખા ગામમાં તેજનો પ્રભાવ ફેલાયો. અચાનક જંગલી આગ શાંત થવા લાગી, માણે કોઈ હાથે તેને રોકી દીધી હોય. મેલડીમાં એ લીલુને કહ્યું, જ્યાં ભક્તિ હોય ત્યાં અગ્નિ પણ વશ થઈ જાય. ગામ બચી ગયું અને લોકો માટે આ ઘટના ચમત્કાર બની ગઈ.